વિદ્યાર્થીઓ અને વાલીઓ, ચોથા રાઉન્ડમાં 43 જેવી સીટ્સ હતી જે ખાલી આવી હતી સીટ એલોટમેન્ટ પછી. પાંચમા રાઉન્ડમાં ફરી ખાલી આવી છે, તો હવે ટોટલ થઈ ગઈ છે 68 સીટ, કે હાલમાં 68 સીટ મેરિટ લિસ્ટમાં જેટલા સ્ટુડન્ટ્સ છે એમને ઓફર કરવામાં આવી તે છતાં ખાલી આવી છે, કે પાંચમા રાઉન્ડની ચોઇસ ફિલિંગમાં આ કોલેજોમાં કોઈએ ચોઇસ કરી નહીં. જે નોન રિપોર્ટેડ સીટ આવી હતી એમાં ફરી કોઈએ આ ચોઇસ કરી નહીં હતી, એટલે આ સીટ ખાલી આવી છે. એટલે આ 68 સીટ હવે કોઈ પણ કેટેગરીની હોય એ બધી ઓપનમાં કન્વર્ટ કરી દેવામાં આવી છે. એટલે જેમનો સ્કોર 144થી ઉપર હોય એ લોકો આનો લાભ લઈ શકે છે. આ 68 સીટની ડિટેલ છે સામે. તમારે જો આ કોલેજોમાં એડમિશન લેવું હોય તો તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. વેરિફિકેશન હમણાં કરાવવાનું નથી. પિન પરચેસ કરવાની છે, રજિસ્ટ્રેશન કરવાનું, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના અને મેરિટ લિસ્ટની વાટ જોવાની. મેરિટ લિસ્ટ આવી જશે તો પછી આમાં તમને ચોઇસ આપવામાં આવશે. એટલે જે નવા રજિસ્ટર થાય છે એમને ફક્ત આ જે વેકેન્ટ સીટ આવે છે એમાં એમને લાભ મળશે. એટલે એક દિવસ વધાર્યો છે, આજે છેલ્લો દિવસ હતો. એડમિશન કમિટી એક દિવસ વધાર્યો છે કે 25 તારીખ સુધી તમે પિન પરચેસ કરીને, રજિસ્ટ્રેશન કરીને, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરીને, પોતાનું નામ મેરિટ લિસ્ટમાં નોંધાવીને આ 10 કોલેજો છે એમાં 68 સીટ ખાલી આવી છે, એમાં તમારી પસંદગી અનુસાર પસંદ કરી શકો, ચોઇસ કરી શકો. ચોઇસ ફિલિંગની ડેટ પછી આવશે. હાલમાં આ ફક્ત પિન અને રજિસ્ટ્રેશન ચાલુ છે. પછી મેરિટ લિસ્ટ અપડેટ થશે. મેરિટ લિસ્ટ અપડેટ થયા પછી આમાં ચોઇસ આપવામાં આવશે. એટલે આમની મેરિટ લિસ્ટ જુદી જ રહેશે, બરાબર? તો 25 તારીખે સવારે 10 વાગ્યા સુધી તમે પિન પરચેસ કરીને, રજિસ્ટ્રેશન કરીને, ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. હેલ્પ સેન્ટર પર વેરિફિકેશન કરવા જવાની જરૂર નથી. સમજી ગયા? તો આ ફક્ત 144ના ઉપરના જે સ્કોરવાળા છે, 144 કે તેનાથી ઉપર ઓપન કેટેગરીવાળા માટે આ છે. અને રિપોર્ટિંગ આવતીકાલનો, ઓછા સ્ટુડન્ટ હતા ને, 232 જેવા કેટલા હતા, એટલે ઓછા સ્ટુડન્ટના કારણે સમય જે છે એ ઓછો આપ્યો છે. એક જ દિવસનો છે હેલ્પ સેન્ટરનો. પૈસા ભરવાનો સમય તો છે તમારી પાસે, પણ હેલ્પ સેન્ટરનું રિપોર્ટિંગ ફક્ત 26 તારીખ જેવું જ દેખાય છે, કેમ કે સ્ટુડન્ટ ઓછા છે. એટલે 26 તારીખે બધા હેલ્પ સેન્ટર પર રિપોર્ટિંગ કરીને એડમિશન કન્ફર્મ કરાવવાનું છે. પૈસા તો બધાએ ભરી જ દીધા હશે. અને પછી જે નોન રિપોર્ટેડ આવશે એનું જૂની ચોઇસ અનુસાર ફરી એલોટમેન્ટ થશે, બરાબર?
હવે મેડિકલ ડેન્ટલની તો તમને ખબર જ છે, માહિતી મેં આપી જ હતી કે મેડિકલમાં 57 સીટ અને ડેન્ટલમાં 33 સીટ ખાલી પડી છે. પણ 20 નવેમ્બરે કાઉન્સેલિંગ પૂરી થઈ ગઈ હતી. જે એમસીસીએ શેડ્યુલ આપ્યું હતું એ 20 November last date of joining હતી, તો 20 નવેમ્બર પૂરી થઈ ગઈ, પણ ઘણા બધા સ્ટેટમાં સીટો ખાલી આવી છે. ઓલ ઇન્ડિયામાં પણ ખાલી આવી છે કે 80 સીટ મેડિકલની અને 200 ડેન્ટલની. તો ઓલ ઇન્ડિયા એમસીસી પર 280 સીટ ખાલી છે ને દરેક સ્ટેટમાં અમુક અમુક સીટો ખાલી છે. એટલે હવે સરકારની મંજૂરી લઈને ફરી એક રાઉન્ડ કરવામાં આવશે. ગયા વર્ષે પણ આ રીતે થયું હતું કે પછી એમની પાસે સમય વધારવાની આપણે રજૂઆત કરી હતી અને સમય વધારવામાં આવ્યો હતો ને આવી રીતે સ્ટુડન્ટ જે છે સીટ લઈને છોડી દે છે, એના માટે પછી ગયા વર્ષે 3 લાખ રૂપિયા સિક્યોરિટી ડિપોઝિટ લેતા હતા કે જે 3 લાખ રૂપિયા આપશે એને ચોઇસનો અવસર ફરી આપશે અને જેને જે કોલેજ જોઈએ એ ચોઇસ કરવાની અને એ મળી જાય તો તમારે કન્ફર્મ કરવાની અને જો તમે કન્ફર્મ નહીં કરો તો 3 લાખ રૂપિયા સિક્યોરિટી ડિપોઝિટ એડમિશન કમિટી લઈ લેશે. 3 લાખ રૂપિયા ફોરફિટ થઈ જશે, 10,000 જૂના અને 3 લાખ નવા. એટલે જેમને એડમિશન લેવું હોય એમણે જ ચોઇસ કરવાની છે. જેમને નહીં લેવું હોય એમણે 3 લાખ આપવાના નથી, ચોઇસ કરવાની નથી. ને 3 લાખ સિક્યોરિટી ડિપોઝિટ આપ્યા પછી પણ તમારે તમારી પસંદગીની જ કોલેજો મૂકવાની છે કે તમે તેમાં મળે એડમિશન તો કન્ફર્મ કરી શકો, નહીં મળશે તો ફરી નોન રિપોર્ટેડ રહેશે, એ સીટ પર ફરી તમને ચાન્સ આપશે. એટલે જ્યાં સુધી સીટો ખાલી રહેશે ત્યાં સુધી આ જે 3 લાખ રૂપિયા ભરે છે એમને લાભ આપવામાં આવે છે કે એની ચોઈસ અનુસાર એડમિશન મળી શકતું હોય તો મળી જાય. આ ગયા વર્ષે થયું હતું. આ વર્ષે હજુ કોઈ નોટિફિકેશન આવ્યું નથી અને સમય જે વધારવાનો છે 20 નવેમ્બરથી 24 નવેમ્બર થઈ ગઈ, પણ હજુ સુધી કોઈ માહિતી નથી આવી. તો સમય વધારશે એનએમસી, એમસીસી, પછી જ આપણી ત્યાં ગુજરાતની કાઉન્સેલિંગ ચાલુ થશે અને જ્યારે પણ ચાલુ થશે એડમિશન કમિટીની વેબસાઇટ પર માહિતી આવશે કે 3 લાખ ભરાવે છે કે નથી ભરાવતા, એ પણ આપણને વેબસાઇટ પર માહિતી આવશે ત્યારે જ ખબર પડશે. ચેનલ સાથે જોડાયેલા રહો જેથી બધી માહિતી સમયસર તમને મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.